નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 18 માર્ચ 2025 મંગળવાર, તિથિ ચોથ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel Tapimitra news. ઘણા લોકો માટે WhatsApp માત્ર ચેટિંગ માટેનું પ્લેટફોર્મ નથી. લોકો તેનો ઉપયોગ પૈસા ટ્રાન્સફર કરવાથી લઈને ફોટા અને વિડીયો મોકલવા અને કોલ કરવા માટે પણ કરી રહ્યા છે. આ દિવસોમાં કોલિંગ માટે પણ નો ઘણો ઉપયોગ થઈ રહ્યો છે. તેથી કોલ ઇતિહાસ ઘણો લાંબો બની જાય છે. આવી સ્થિતિમાં જો તમે call history ડિલીટ કરવા માંગો છો, તો પદ્ધતિ ખૂબ જ સરળ છે. આજે અમે તમારા માટે એન્ડ્રોઇડ સ્માર્ટફોન અને આઈફોનમાંથી WhatsApp call history ડિલીટ કરવાની પદ્ધતિ લાવ્યા છીએ. આઈફોનમાંથી WhatsApp call history ડિલીટ કરવી ખૂબ જ સરળ છે. આ માટે સૌથી પહેલા WhatsApp ઓપન કરો અને કોલ ટેબ પર જાઓ. હવે ઉપરના ડાબા ખૂણામાં ત્રણ બિંદુઓ દેખાશે. તેના પર ટેપ કર્યા બાદ એડિટ ઓપ્શન દેખાશે. હવે તમે જે કોન્ટેક્ટ ડિલીટ કરવા માંગો છો તેના call history પર ટેપ કરો. તેના પર ટેપ કર્યા બાદ તમને ડિલીટ ઓપ્શન દેખાશે. આ રીતે તમે થોડા સ્ટેપમાં આઈફોનમાંથી WhatsApp call history ડિલીટ કરી શકો છો. WhatsApp કોલ હિસ્ટ્રીને એન્ડ્રોઇડ ફોનમાંથી પણ આઈફોન જેવા થોડા સ્ટેપમાં ડિલીટ કરી શકાય છે. સૌથી પહેલા વોટ્સએપમાં કોલ ટેબ ઓપન કરો. અહીં તમે સંપૂર્ણ કોલ ઇતિહાસ જોશો. આ પછી કોન્ટેક્ટ પર લાંબો સમય દબાવીને ઉપરના જમણા ખૂણામાં ડિલીટ વિકલ્પ દેખાશે. તેના પર ટેપ કરતાની સાથે જ તે કોન્ટેક્ટની call history ડિલીટ થઈ જશે. હવે WhatsApp પર સ્ટેટસ શેર કરવાનું વધુ મજેદાર બનશે. ખરેખર, ઇન્સ્ટાગ્રામની જેમ કંપની યુઝર્સને તેમના સ્ટેટસમાં સ્ટીકર ફોટા ઉમેરવાનો વિકલ્પ આપવા જઈ રહી છે. આ સુવિધા હાલમાં કેટલાક બીટા ટેસ્ટર્સ માટે ઉપલબ્ધ છે. એવું માનવામાં આવે છે કે તેને પહેલા એન્ડ્રોઇડ યુઝર્સ માટે ઉપલબ્ધ કરાવવામાં આવશે અને આવનારા દિવસોમાં તે તમામ એન્ડ્રોઇડ યુઝર્સ માટે ઉપલબ્ધ થઈ જશે. સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો YouTube channel સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.